તો આ તરફ વાત કરીએ આપણે તો Jasdan અને Vinchiya પોલીસ સ્ટેશનની ટીમે દારૂબંધી કાયદાને સખત રીતે અમલમાં મૂકવાના પ્રયાસોમાં મોટી સફળતા હાંસલ કરી હતી. અગિયાર પ્રોહિબિશન ગુનાઓમાં જપ્ત કરાયેલા ભારતીય બનાવટના વિદેશી દારૂની સત્તર હજાર છસો એકસઠ બોટલો, જેની કિંમત રૂપિયા ચુમ્માલીસ લાખ ચૌદ હજાર પાંચસો ત્રેસઠ હતી, તેનો Jasdan ના Vinchiya રોડ પર આવેલા જૂના પોલીસ સ્ટેશનની ખુલ્લી જગ્યામાં નાશ કરવામાં આવ્યો હતો. આ કામગીરી ગેરકાયદેસર દારૂના વેચાણ સામે લડવાની પોલીસની પ્રતિબદ્ધતાનું ઉજ્જવળ ઉદાહરણ હતું. Jasdan Sub Divisional Magistrate R R Khambara ખંબારાના નેતૃત્વમાં હાથ ધરાયેલી આ કાર્યવાહીમાં Jasdan Police Inspector T B Jani, Vinchiya Police Inspector J P Rao, નશાબંધી અને આબકારી વિભાગના અધિકારી પીબી હિંગરાજિયા, પ્રાંત કચેરીનો સ્ટાફ તથા બંને પોલીસ સ્ટેશનના કર્મચારીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો અને આ સફળ કામગીરીએ સ્થાનિક સમુદાયમાં ગુજરાતના દારૂબંધી કાયદા પ્રત્યે વિશ્વાસ જગાડ્યો હતો. આ પગલું ગેરકાયદેસર દારૂના વેપારને નાથવા અને સમાજમાં સકારાત્મક વાતાવરણ ઊભું કરવાની દિશામાં મહત્વનું યોગદાન આપશે. આપણે વાત કરીએ તો Jasdan અને Vinchiya પોલીસની આ પ્રશંસનીય કામગીરી અન્ય વિસ્તારો માટે પણ પ્રેરણાદાયી બની રહેશે.